બેંકો અને નાણાકીય સંસ્થાઓ સાથે સંલગ્ન કરી પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આજે લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઊંચા વ્યાજ દરે લોન મેળવીને લોકોને જે કનડગત થાય છે તેના માટે વ્યાજખોરોને રોકવા માટે ગુજરાત પોલીસ દ્વારા લોકસંવાદ કરીને નાગરિકોની રજૂઆતો સાંભળવામાં આવી હતી અને લોકોને બેંક મારફતે લોન અપાવીને પોલીસ દ્વારા સેવા, સુરક્ષા અને શાંતિનું સૂત્ર ચરિતાર્થ કરવામાં આવી રહ્યું છે એવું જણાવવામાં આવ્યું હતું. પશ્ચિમ કચ્છ પોલીસ લોકોની સાથે લોકો માટે તથા પ્રજાભિમુખ સંકલન સાથે વ્યાજખોરોના દૂષણમાંથી મુક્તિ તથા બેંકો અને નાણાકીય સંસ્થાઓ સાથે સંલગ્ન કરી લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પશ્ચિમ કચ્છમાં એસપી તથા આઈજીપી પણ ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે મોટી માત્રામાં અરજદારો પણ જોડાયા હતા. કુલ 10 જેટલા અરજદારોએ પોતાની રજૂઆત કરી હતી. શહેરના પોલીસ તાલીમ ભવન ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લોકસંવાદ અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે અરજદારોની ફરિયાદો સાંભળી હતી અને તેનો યોગ્ય નિકાલ લાવવા માટે ખાતરી આપી હતી. ભુજના રમેશ ભાનુશાલીએ વ્યાજખોરોના ત્રાસ અંગે ફરિયાદ લખાવી હોવાનું તેમજ 12 લાખની સામે 20 લાખનું મંડપ સર્વિસનું કામ કર્યા હોવા છતાં હજુ પણ વ્યાજખોરો દ્વારા હેરાન કરવામાં આવી રહ્યો હોવાનું તેમજ ફોજદારી કેસ કરીને સિક્યુરિટીના ભાગે લીધેલા ચેક પરત ન આપવા બાબતે અરજી કરી હતી.
આજે જે ગેરકાયદેસર નાણાં દેનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો. એમાં પૂરા કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે. અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ.
અનેક અરજદારો છે જે ફરિયાદો કરી છે, તો શું હવે પગલાં લેવામાં આવશે આ પ્રકારના?
સૌપ્રથમ તો જણાવું કે અત્યારે આ લોકસંવાદ હતો. લોકસંવાદની અંદર જુદા જુદા અરજદારોએ પોતાની જોડે જે પણ વીત્યું છે એના વિશે અમને એનું વર્ણન કર્યું છે, એની અરજી લઈને આવ્યા છે. એ અરજી અમારા અધિકારીશ્રીઓને આપી છે. એ અરજીની આજે અમે અમારા અધિકારીઓને સૂચના આપી છે કે એની ચકાસણી કરીને એ અરજી પર પૂરતા એક્શન લે.
ઘણા બધા પરિવાર છે તે આમાં વ્યાજમાં ફસાયેલા હોય છે, શું પોલીસ અપીલ કરી રહી છે લોકોને?
હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય એ અમારી જોડે મુક્ત મને આવી જાય. અમે એમના માટે બેઠા છીએ. અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું.
ખાસ કરીને બેંકના કર્મચારીઓ પણ હાજર હતા.
એના દ્વારા શું એક માહિતગાર કરવામાં આવે છે લોકોને?
રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ હોય છે લોન બાબતે. એ લોન બાબતે લોકો અવેરનેસ થાય, લોકોમાં જાગૃતિ ફેલાય એ માટે અમે એ બેંકના જુદી જુદી બેંકના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખ્યા છે. એ પ્રતિનિધિઓ અત્યારે લોકોને જે જે રિક્વાયરમેન્ટ હશે લોનની એ બાબતે એમને માહિતી આપશે અને એમને જે કાગળની પ્રોસેસ હશે, એપ્લિકેશન કઈ રીતે કરવી એમાં મદદરૂપ થશે. એટલા માટે અમે એ બેંકના પ્રતિનિધિઓને પણ ઉપસ્થિત રાખ્યા છે.
મારા ફાધરે વ્યાજે પૈસા લીધા હતા, તો એમણે બધા લીધા હતા એના કરતાં વધારે રિટર્ન પાછા કરી આપ્યા છે એમને. તો બી 3-4 જણા છે એ અમને ગાળાગાળી કરે છે, મારી દુકાને આવીને મને ધમકીઓ દે છે, મારા ફાધરને જેમ તેમ બોલે છે કે જ્યાં મળશે ત્યાં મારી નાખશું. મારા ફાધર ઘરથી બહાર નથી નીકળી શકતા. મારા ફાધર વચ્ચે કચ્છ મૂકીને પણ વયા ગયા હતા. એના પછી મારા ફાધરે જમીન વેચી અમારી, પછી અમારું એક મકાન વેચી નાખ્યું, એ લોકોને બધા પૈસા દઈ દીધા, તો બી એ રોજના 10-10% વ્યાજ લઈને અમને બહુ જ હેરાન કરે છે. એમાંથી એકનું નામ છે જુસફભાઈ થેબા, એ કેમ્પમાં રહે છે. એકનું નામ છે જાહિદ સમેજા, એ પણ કેમ્પમાં રહે છે. ને એકનું નામ છે હનીફ ગગડા. અને એક અન્ય ભાઈ છે, એમનું નામ નથી ખબર, એ મેસેજમાં અમને જેમ તેમ ગાળો લખી લખી અને જેવી તેવી ગાળો બોલે છે ને મારા ફાધરને બહુ જ ટોર્ચર કરે છે. અમે પૈસા લીધા હતા એના કરતાં તો બહુ જ વધારે પાછા રિટર્ન પણ આપી દીધા છે. પછી અમે જોયું કે સોશિયલ મીડિયામાં હમણાં બધું આવું આવે છે કે અહીંયા કને ન્યાય મળે છે, આવી રીતના છે, તો હું ને મારા મધર અહીંયા કને ન્યાય મળે એના માટે આવ્યા છીએ.
પોલીસ દ્વારા શું આપને રિસ્પોન્સ આપ્યો?
પોલીસવાળાએ અમને બહુ સરસ રિસ્પોન્સ આપ્યું. અમને કીધું કે કાંઈ પણ તકલીફ છે એ તમે બધો લખાવી દો, અને અમે અહીંયા કને કમ્પ્લેન પણ લખાવી છે, એ જે હશે હવે એ કે તરત અમે એક્શન લેશું એના માટે.
રમેશ લાઇટ મંડપ હલાયા તો
ગુજરાતી.
35-40 વર્ષથી હું આ કામ કરું છું. છેલ્લા 4-5 વર્ષથી કોરોના વગેરેના કારણે અમારા ધંધા ઉપર બહુ માઠી અસર પડી ગઈ હતી. એના કારણે મારી પાસે જે બજારના રૂપિયા હતા, જે મેં વ્યાજે લીધા હતા, એ લોકોનું વ્યાજ ચૂકવવામાં આગળ પાછળ થયો. તેમાં અમારો લાઈન વધારે ખોરવાઈ ગઈ અને વ્યાજવાળાઓ ગમે એ રીતે મને બહુ સતાવતા હતા. ત્યારે હું આજથી 3-4 વર્ષ પહેલાં જ્યારે આઈજી સાહેબે અહીંયા લોક દરબાર કર્યો હતો, એમાં મેં રજૂ થયો અને મને આઈજી સાહેબે, એસપી સાહેબે, પછી એલસીબીના કાંઈક ગઢવી સાહેબ હતા, એ લોકોએ ખૂબ મદદ કરી. વાઘેલા સાહેબ આઈજી હતા, ખૂબ મદદ કરી એમણે અને મને આ વ્યાજવાળાઓની પીડામાંથી બહુ રાહત અપાવી હતી. પછી મેં એ જે વ્યાજવાળાઓ હતા એમને પણ કીધું કે ભાઈ, મને તમે કામ અપાવો તો તમને હું મારા કામમાંથી પૈસા તમને વસૂલ કરી દઈશ. તો એ રીતે મેં ઘડી ઘડી એ વસ્તુનો ફોલો કર્યો તો મને કામ પણ અપાવ્યા. હું ઘણા બધા લોકોને પૈસા દઈ ગયો અને મને એક આ અધિકારીઓના કારણે મને ખૂબ રાહત થઈ ગઈ.
પછી અત્યારે મારે ફરજિયાત એટલે આવવું પડ્યું 4 વર્ષ પછી કે નખત્રાણાના ભરતભાઈ બેચરલાલ સોની, એમની પાસેથી મેં 12 લાખ રૂપિયા ઘણા બધા વર્ષો પહેલા વ્યાજે લીધા હતા. મેં એને ખૂબ વ્યાજ આપ્યું, પણ કોરોના દરમિયાન અને આ બધી આકરી માઠી આવી એમાં વ્યાજ ન ચૂકવવાના કારણે એમણે મારા ટાઈમસર વ્યાજ ન ચૂકવવાના કારણે એમણે મારા પર કોર્ટ કેસ કર્યો. કોર્ટ કેસ દરમિયાન મેં એમને હાથ પગ જોડી કીધું કે યાર, તમારા ઘરે પ્રસંગ હોય ત્યારે મને કહેજો. આ અધિકારીઓ પણ એમને કીધું, એટલે એમના દીકરાના જે લગ્ન હતા એ દીકરાના લગ્નમાં એમણે પોતાના 12 લાખ રૂપિયા વળાવવા માટે મને એમણે કામ આપ્યું. મેં 12 લાખની અગેન્સ્ટમાં 20 લાખ રૂપિયાનું કામ કરી દીધું. મારું એમણે સન્માન કર્યું, મને એમણે જસ આપ્યો, એ ગણપતિ બાપાની મૂર્તિ આપી, સાલ પહેરાવી, બધા સગાવાલાઓને ભેગા કર્યા એમણે અને મને જાહેરમાં એમણે કીધું કે આ એમણે બહુ સારું કામ કર્યું. પછી મેં મારા ચેક જ્યારે પાછા માંગ્યા 12 લાખના, એમણે સિક્યુરિટી માટે જે રાખ્યા હતા, તો મને એમણે કીધું કે હમણાં બેંકમાં પડ્યા છે. એમ કરીને સમય કાઢી નાખ્યો અને 12એક મહિના પછી ઓચિંતો એમણે બેંકમાં ચેક નાખી દીધો. એટલે મારા એમની પાસે જે 4 ચેક હતા એમાંથી એક ચેક એમણે બેંકમાં નાખ્યો અને રિટર્ન કરાવ્યો અને મારા ઉપર વળી પાછો એક ફોજદારી કેસ કર્યો છે. અત્યારે મારા એમના પાસે 3 ચેક પડ્યા છે. મારી આ અધિકારીઓ પાસે એ માંગણી હતી કે મને મારા ચેક પાછા અપાવે અને વત્તા મારા ઉપર જે આ ફોજદારી કેસ કર્યો છે એમાં મને રાહત અપાવે, એના માટે હું અધિકારી સાહેબ પાસે આવ્યો હતો. મને આ અધિકારીઓ ઉપર અતિ વિશ્વાસ છે. લોકો ભલે પોલીસનો વિશ્વાસ કરે કે ન કરે, પણ મને અનુભવ છે કે પોલીસ તંત્ર એકદમ ઓલરાઈટ છે.